તારો ચારો બી ને ઢોર બી નહીં રહે. એટલે બે દાડા કોઈને કામ હોપીને બી આવજો ને એકલા નહીં આવતા, ઘર પરિવાર બેન છોકરા બોકરા લઈને આવજો, તો આ લોકને જાડી ચામડી વાળાને ખબર પડે. મેં કાયમ કે માં ચોર જુઠ્ઠી લુચ્ચી સરકાર છે, જુઠ્ઠી તો સાબિત થઈ ગઈ ને, થઈ ગઈ ને, આપણી આંખ આંબે થઈ ગઈ. અને લુચ્ચી એટલા માટે કે આપણને આવીને કઈ આપી જાય મમરાનું ચેવડાનું પડી ગયું ને કે આ કરજો પછી અમે આ કરવું. લાલચ લોભ બધું જ આપે, પણ એ લાલચ લોભને છોડી દેજો અને આપણી લડત ચાલુ રાખજો. અમારા જ્યાં જ્યાં જે મેં કાલે સાગબારા બી જવાનો છું, જેટલા કોન્ટેક્ટ છે બધાને જ કહેવું કે ચૌદ તારીખે આવો, છોટા ઉદયપુરથી બી આવવા તૈયાર છે. એટલે બધાને આમંત્રણ બી આપવાનું, બધાને આવવા તૈયાર છે. એ જૂઠાલાલ આવે ને તો સ્ટેજ પર દેવુભાઈ લઈ જજો એને, ભાઈ તું ઉપર આવની યાર, બોલની કઈ જરાક સમાજ સારું ખુલાસો કર, તારી સરકાર એને કે કે આનંદભાઈ બોલે તેવું બોલ કે મારું જો મારી સરકાર નહીં માને તો રાજીનામું આપી દે. બોલાશે એમથી બોલાશે. પક્ષના પાટિયા તો આજે છે ને કાલે નથી, બરાબર ને? પણ સમાજ તો આખી જિંદગી છે રહેવાનો. કાલ સુધી દીકરા દીકરીમાં બી રહેવાનો, એના દીકરી દીકરીમાં બી રહેવાનો, પેઢી સુધી રહેવાનો. જે જમીન મા બાપ બાપ દાદાએ હરખી કરી, લેવલ કરી, ખેતી કરતા કરી, એ ડુબાણમાં જાય તો કઈ નહીં, ઊંઘ આવે આપણને. ચોવીસ તારીખથી ડીપીઆર વાંચીને, ડીપીઆર લેવા માટે ડીપીઆર દિલ્હીથી મંગાવીને એને વાંચીને અભ્યાસ કરીને અમને ઊંઘ નથી આવતી કે આ શું થવાનું. એક રાજ્યનો મુખ્યમંત્રી પ્રેસ મીડિયામાં એને જૂઠું બોલી જતો હોય તો હું સમજવાનું?
ડોહાની બુદ્ધિ જ બગડી બધી.
એને પાછું આવવું જોઈએ કે ભાઈ અમારા પક્ષનો સી આર પાટીલ ખોટું કરતો છે, એને કઈ સમજી જા, નહીં તો હું મુખ્યમંત્રીમાંથી રાજીનામું આપું. આ તાકાત હોવી જોઈએ જે અમરસિંહ ચૌધરીમાં હતી, આપણા મુખ્યમંત્રીમાં હતી, પણ આજે નથી. બીજી વાત, દેવુભાઈ ને પ્રમુખ સાહેબ એવું બતાવે બે હજાર ચારમાં મનમોહનસિંહ આ ને આણે આ કરેલું હતું, એને કહેજો બે હજાર ચારમાં અનંત પટેલ નહીં હતો, બરાબર? તો ત્યારે એ લોકોને બી ખંખેરી કાઢતે ને. હવે પછી બી કોંગ્રેસની સરકાર આવે કે આમ આદમી પાર્ટીની સરકાર આવે કે કોઈની બી આવે, પણ આદિવાસી સમાજ હાથે અહિત કરશે તો અનંત પટેલ પહેલો વિરોધ કરવા જશે. સૌએ સાંભળ્યો મને, અને મને આવવામાં થોડી લેટ બી થયું એ બદલ હું તમારો માફી માંગુ છું. પરંતુ યુરિયા ખાતરની ઘટના કારણે અમે આંદોલન કરેલું હતું. આજે ત્રણ ટ્રક યુરિયા ખાતર અમારે ત્યાં આવ્યું, એના માટે તમારે પણ તકલીફ હોય તો કહેજો, આપણે યુરિયા ખાતર માટે લડવું. તમે કઈ જગ્યાએ લખાવવાનું છે મને કહેજો, આપણે કમલેશભાઈ, મુકેશભાઈ, મુકેશભાઈ આપણે ચર્ચા કરી લેવું ને એમને બી મંગાવી લેશું. તમારો આભાર. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર અનંત સાહેબનો, અને હર હંમેશા આવું જ જુનૂન આપણને આપતા રહે. ને હવે પછી આપણે પૂર્ણાહુતિ તરફ જઈએ તો આભાર વિધિ માટે આપણે બારકુ સાહેબને વિનંતી કરીએ.
ને બારકુભાઈ, આપણે દેવભાઈ દેવભાઈ આપણે રેલી રેલી છે એ ક્યાંથી પ્રસ્થાન કરવાના, ક્યાંથી છે?
એ એ બારકુભાઈ
હા હા હા, બસ, હા હા, બસ.
હા, સાહેબ જિગ્નેશ મેવાણી આવશે.
કોઈને ફોન કરે તારીખ આપણે હતી
અમીરભાઈ પેલા રાજકુમાર. તો આપણે રેલીને આભાર વિધિમાં જાય ને તો આનંદભાઈ તો લય ચુંબક અમને વાંગણમાં એક દે ની ઠગી ઠગી હોન સાડા तीन વાજેલા જીવલે ભાવ આઠવા કાંઈ તાલુકા એ એની ચૂંટણી વખતે અગિયાર વાગ્યાથી સાડા तीन વાગેલા, પણ આનંદભાઈ કિસી લોય ચુંબક કાંઈ કાંઈ કોઈ ઉઠ જ નહીં, બરાબર. દૂસરી વસ્તુ ઈશા હસુલા તો ઈશા, પણ એ વખતે રેલીમાં હોડી પબ્લિક કાઢજા, હોડી પબ્લિક કાઢજા, કાંઈ સંખ્યા બંધ કાઢજા ને ચાસ મારવાને સુનીલ ખાસ લઈ જા કા ઈશા.
આપણે એક પ્રશ્ન દૂસરા બી કા ગોપી ને મોળાંબા હું અમે બેલુસી દોગો જાના હા, એટલે ઈશાને સમજત આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઉદાહરણ નહીં દીધું.
હા હા
કાંઈ પહેલે ડેમ બનાવતી અને મગ આજુબાજુ વાળા ઉઠાડતી, એટલે એ બીસી नको
હા બરાબર બરાબર.
માં સરપંચ લાખના વાજ બાળકું
આપણે વાળા.
દૂસરી એક વાત, ગોપી ચાસમાડાને સુનીલ લઈ જા તે વખતે કોડાક બ્રેકર લગભગ બસો ખાન પોલીસ વાળા એટલે સુનીલ બ્રેકર સા કરી કરી આપણે ચલા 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 એટલે સુનીલ તો ખાસ લઈ જાય છે, બરાબર.
ચાલે છે નહીં.
એ દરેકે ઈશા એક ઘર પાંચ જણા હવા તો ચાર જણા તો ઈજા ઈજા ને ઈજા ઈ, કારણ કે આર પારની લડાઈ જે હવાતી આમી રજન કાની રજન અમને બાયકો તો આજે વાંગી ગોરજનતા હો આપણે તો એક જ પોસા નોકર વજા છોડ દે મર જાતે હો. માં सांगत हा પેલા જંગલ ખાતા વાળા રેલી ચાલે તો તારાબેન ના માર ટાકલા આજ તારાબેન ના પુતળા કરે દિનેશ મને મારા પુતળા બને તો થઈ ગયું, કાંઈ નહીં, તું ટેન્શન ન લેશે, પણ ડેમ તો આપણે હટાવીને જ રહેવાના, બરાબર કાંઈ નહીં. દૂસરી વાત, સમિતિના જે મેન મેન કાર્યકર્તા તે રજા સજ, કારણ કે જે આપણે ફંડ આના તે ફંડને માટે જે જોગવાઈ જે કલમ લાગેલી તે કરુલા. અને દૂસરી વાત, દૂસરા ગામમાં જે આના હાથ પેલા આપણે પહેલે ખાવલા દેવલા, પછી આપણે નજીકના સ્થાનિક ખાઈ લેવું ને.
રેલી કાથી કાઢવાના તે બી કે.
મંદિરથી
હા
મંદિર है ને, મંદિર મંદિર દૂસરા ઘર તો ખાવલા વ્યવસ્થા.
હા મંદિરને સામે ઘરે ખાવલા ને રેલી આપણે ધરમપુર બિરસા મુંડા ચોકથી મામલતદાર કચેરી સુધીની રહેલ. સમય સવારના જો આપણે ગયો તો દસના જ રહેલ ને સમયમાં આપણે થોડાક મોડા કરજો એટલે ચારા કાપલા જીવલે પાડ સાંગે પંદર બાર ચાર આગલે દિવસ કાપતા હતા, કારણ કે આપણે આખા ગાઈ વાળા, બરાબર કાની?
હા હા બરાબર.
એટલે ચારા આગલે આગલે દિવસ કાપતા પાંચ છ ને સાત આપણે માઇક ફીરું લાવ તીન દિવસ માઇકની તો જરૂર નહીં પડે, આપણે ઉઠી જાવલા, પણ માઇક એના માટે ફીરુલા કઈ વડીલ ઈસા सांगता का આम्हाला ખબર નથી, બરાબર का નહીં? એટલે માઇક બી આપણે ફીરુલા. અઠો तुम्ही આનાસ આખેલા ऐका નામી અનામી સરપંચ, તાલુકા પંચાયત સદસ્ય, જિલ્લા પંચાયત સદસ્ય બધા જાણે કોના નામ નહીં દીધા, કદાચ કોઈ બોલેલા નહીં, આમ્ही દીધા હોત તો માફી ચાહે, દુસરી વાર આમ્ही तुम्हाला દેવ અને અઠૂન આપણે એ મિટિંગને પૂર્ણાહુતિ જાહેર કરજો. જય આદિવાસી, જય આદિવાસી. ખાવલા મંદિરને સામે એટલે જરાક આટલા કલાક છે.